ગયા ઓક્ટોબર મહિનામાં SURAT શહેર અને જિલ્લામાં પડેલા કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનની ભરપાઈ માટે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજ હેઠળ SURAT જિલ્લાના 5589 ખેડૂતોને માત્ર 10 દિવસમાં કુલ 11.27 કરોડ રૂપિયાની આર્થિક સહાય તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવી છે. ખેડૂત આગેવાને જણાવ્યું કે રાહત પેકેજ જાહેર થયા બાદ જિલ્લામાંથી 19,295 ખેડૂતોએ અરજીઓ સબમિટ કરી હતી. અરજી માટેની અંતિમ તારીખ 5 ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી હતી. ઝડપી પ્રક્રિયા અને પારદર્શિતા વડે સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે. તાલુકા પ્રમાણેના વિતરણમાં ઓલપાડ તાલુકાના 2006 ખેડૂતોને સૌથી વધુ 4.91 કરોડ રૂપિયાની સહાય મળી છે. મહુવા, માંડવી અને ઉમરપાડા તાલુકા પણ ટોચના 4 તાલુકામાં સ્થાન પામ્યા છે. આ ઝડપી ચૂકવણીની સરકારી કામગીરીની ખેડૂત આગેવાનોએ પ્રશંસા કરી છે. ખેડૂત આગેવાન શ્રી જયેશ દેલાડાએ જણાવ્યું કે આ સહાયથી ખેડૂતોને તાત્કાલિક આર્થિક શ્વાસ મળ્યો છે. કોઈ ખેડૂત રાહ ન જુએ એ માટે સહાયની પ્રક્રિયા દિવસ રાત ચલાવવામાં આવી રહી છે. વિભાગીય સૂત્રોએ જણાવ્યું કે જે જે ખેડૂતની વિગત અને ચકાસણી પૂર્ણ થાય છે તેમના ખાતામાં તરત સહાય જમા કરવામાં આવે છે. આગામી એક અઠવાડિયાના અંદર બાકી રહેલા તમામ પાત્ર ખેડૂતોને સહાય રકમ ચૂકવી દેવામાં આવશે.
સમગ્ર GUJRAT માં નવેમ્બર મહિનામાં જે માવઠું થયું એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું હતું ને એના અનુસંધાનમાં રાજ્ય સરકારે 10,000 કરોડનું માતબર પેકેજ જાહેર થયું અને ખેડૂતોને મદદ કરવાની જે વાત થઈ, ખેડૂતોએ પણ સહર્ષ અને સ્વીકારી. SURAT જિલ્લાની વાત કરીએ તો લગભગ 24,000થી પણ વધારે ખેડૂતોને 51 કરોડ રૂપિયાથી વધારેનું નુકસાનની આકારણી ખેતીવાડી વિભાગ તરફથી કરવામાં આવી હતી. અને જે રીતે તમે જુઓ તો ગઈકાલ સુધી લગભગ 5500 ખેડૂતોના ખાતામાં લગભગ 11 કરોડથી પણ વધારેની રકમ જમા થઈ ગઈ છે. ખેડૂતો પર ખૂબ જ રાજીપો છે અને આવનાર દિવસોમાં જે 19,000થી પણ વધારે ખેડૂતોના જે ફોર્મ ભરાયા છે એના પણ આવનાર દિવસોમાં આ મોટી રકમ મળવાની છે. ત્યારે જે નુકસાન ખૂબ જ મોટું થયું હતું, પણ રાજ્ય સરકારે જે રીતે ખેડૂતોના હિતમાં જે નિર્ણય કર્યો અને જે રીતે ખેડૂતોને ખાસ કરીને રવિ પાક માટે ખેડૂતોને ખૂબ જ નાણાંની જરૂર હતી અને એવા સમયે જે રીતે ખાતામાં પૈસા જમા આપ્યા છે, તમામ ખેડૂતોમાં ખૂબ જ મોટું રાજી થયા છે, રાજીપો છે.